મિત્રો, આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી અને ઠંડી ઠંડી પીવાની મજા પડે એવી delicious cafe style cold coffee. ઘરમાં જ રહેલી સામગ્રીમાંથી આઈસ્ક્રીમ સાથે અને આઈસ્ક્રીમ વગર બનાવીશું. કાફેમાં મળે એના કરતાં સરસ ફક્ત પાંચ જ મિનિટમાં બની જાય છે. આ કોલ્ડ કોફીને ગરમીમાં તમે ગમે ત્યારે પી શકો છો અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ.
હેલો ફ્રેન્ડ, હું છું કલ્પના. મારી ચેનલ કલ્પનાસ કિચનમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂઆત કરી લઈએ.
નવી રેસીપી જોવા માટે કલ્પનાસ કિચનને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા મળે.
આજે આપણે કેફે સ્ટાઇલ કોલ્ડ કોફી બનાવવાના છે. તો હું આજે બે ટાઈપની કોફી બતાવીશ. એક તો આઈસ્ક્રીમ વગર બતાવીશ અને એક આઈસ્ક્રીમવાળી બનાવીશ. ઘરમાં બનાવવી ખૂબ જ સરળ છે. આઈસ્ક્રીમવાળી બાળકોને ખૂબ જ પ્રિય હોય છે. એમાં ચોકલેટ સોસ હોય છે, આઈસ્ક્રીમ હોય છે અને એ લોકોને ખૂબ જ ભાવતી હોય છે. અને ઘરમાં બનાવવી એકદમ સરળ છે, ખૂબ જ ફ્રોથી બને છે. અને કઈ રીતે એને ફ્રોથી બનાવવાનું છે એ પણ હું તમને બતાવીશ. તો સૌથી પહેલાં આપણે ગ્લાસને ડેકોરેશન કરી લઈએ, એટલે ગાર્નિશિંગ કરી લઈએ. ચોકલેટ સોસથી આપણે એને બધે આમ લગાવી દઈશું ચોકલેટ સોસ, એટલે જોવામાં સરસ લાગે. જુઓ, મેં બંને ગ્લાસને થોડો ચોકલેટ સોસ લગાડી લીધો છે. હવે એને ફ્રીજમાં મૂકી દઈશું અને આપણે કોફી બનાવી લઈએ. કોફી બનાવવા માટે એક મિક્સરનું નાનું બાઉલ લઈ લઈશું અને એમાં ચાર ટીસ્પૂન ઇન્સ્ટન્ટ કોફી લઈ લઈશું. તમે કોઈ પણ બ્રાન્ડની કોફી લઈ શકો છો. ચાર ટીસ્પૂન લેવાની છે, કારણ કે આજે આપણે બે કોફીનું બનાવતા હોય છે એટલે ચાર લઈશું. ચાર ટીસ્પૂન મેં લઈ લીધી છે. જેટલી કોફી લીધી છે એટલી ટેબલ સ્પૂન આપણે ખાંડ લઈશું. તો ચાર ટેબલ સ્પૂન ખાંડ નાખીશું. પછી તમને ગળપણ કેટલું પસંદ છે તમે એ પ્રમાણે પણ ખાંડ નાખી શકો છો. હું અહીં ચાર ટી ટેબલ સ્પૂન નાખું છું. હવે એને આપણે પહેલાં એમનેમ જ પીસી લઈશું. જુઓ, મેં પીસી લીધી છે. હવે એમાં આપણે બરફના ક્યુબ નાખીશું. હું હમણાં ત્રણ ક્યુબ નાખું છું અને એને આપણે ચાલુ બંધ ચાલુ બંધ કરતાં પીસવાનું છે. એકદમ ધ્યાન રાખવાનું છે કે તમારું જે આ મશીન છે, જે મિક્સર છે એ ગરમ ના થઈ જાય, એને ઠંડુ જ રાખવાનું છે. જો ગરમ થઈ જશે તો તમારી કોફી ફ્રોથી નહીં બને, એટલે એને ઠંડુ જ રાખવાનું છે. એટલે બહુ મશીનને ગરમ નથી કરવાનું. જુઓ, મેં અડધી મિનિટ પીસું છે, એને બધું આપણે સરસ મિક્સ કરી લઈશું.
અને ફરીથી આપણે એને અડધી મિનિટ માટે પીસીશું. અડધી અડધી મિનિટ માટે આપણે પીસવાનું છે. બધું આ રીતે સરખું કરી દેવાનું છે અને ફરીથી એને આપણે પીસી લઈશું. જુઓ, ફરી અડધી મિનિટ કરી લીધી છે અને તમે જોઈ શકો છો સરસ મેલ્ટ થઈ ગઈ છે. હજી આપણે એને ફરીથી અડધી મિનિટ માટે ફેરવી લઈશું. જુઓ મિત્રો, ફરી અડધી મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો હવે ધીરે ધીરે ફ્રોથી થવા લાગી છે. પરંતુ હવે આપણું મશીન ફરી ફરીને થોડું ગરમ પણ થવા લાગ્યું છે, તો એમાં ફરી આપણે બે આઈસ ક્યુબ્સ નાખીશું અને ફરીથી એને આપણે ચર્ન કરી લઈશું. જોઈ લઈએ. જુઓ, હજી આપણે એને ફેરીશું. હજી ફ્રોથી કરવાની છે, હજી બરાબર નથી થઈ. બસ ધ્યાન એ વાતનું રાખવાનું છે કે મશીન આપણું જે આ મિક્સરનું જાર છે એ ગરમ ના થવું જોઈએ. જો જો તમને એવું લાગે છે કે મશીન આપણું જે મિક્સર જાર છે એ ગરમ થાય છે તો એક આઈસ ક્યુબ નાખી દેવાનો, પરંતુ એને સહેજ પણ ગરમ નહીં થવા દેવાનો.
જુઓ મિત્રો, લગભગ પાંચ મિનિટ થઈ ગઈ છે. મેં અડધો અડધો મિનિટ કરી અને આપણી કોફીને ચર્ન કરી લીધી છે અને તમે જોઈ શકો છો સરસ ફ્રોથી થઈ ગઈ છે. એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તમે આટલી જ કોફી કરીને આ રીતની કરીને તમે ફ્રીજમાં, બોટલમાં કે ડબ્બામાં ભરીને રાખી શકો છો. જ્યારે પણ તમારે કોફી પીવાનું અથવા કોઈ ગેસ્ટ આવ્યો હોય તો તમે એને ઝટપટ બનાવી શકો છો. બસ ત્રણથી ચાર દિવસ સુધીની ફ્રીજમાં સારી રહે છે. તો ચાલો હવે આપણે કોલ્ડ કોફી બનાવવાનું શરૂઆત કરી લઈએ.
કોફી બનાવવા માટે જે ગ્લાસ આપણે ફ્રીજમાં મૂક્યો હતો એ લઈ લઈશું અને એમાં આઈસ ક્યુબ નાખીશું. તમને કેટલી ઠંડી જોવે છે એ પ્રમાણે તમે આઈસ ક્યુબ નાખી શકો છો. મેં ચાર નાખ્યા છે. પછી જે આપણે કોફી બનાવી છે એ નાખીશું. લગભગ ચાર મોટી ચમચી નાખીશું. કેટલી તમને સ્ટ્રોંગ જોવે છે તમે એ પ્રમાણે નાખી શકો છો. ઉપર ચીલ દૂધ નાખીશું. દૂધ નાખ્યા બાદ ઉપર જે આપણું કોફીનું ફ્રોથ છે એ નાખીશું. હવે એની ઉપર થોડું ચોકલેટ સોસ નાખીશું. તમને પસંદ હોય તો તમે નાખી શકો છો, બાકી તમે સ્કીપ પણ કરી શકો છો. તો તૈયાર છે એકદમ કેફે સ્ટાઇલ આપણી કોલ્ડ કોફી. જુઓ, જોઈને જ પીવાનું મન થઈ જાય એવી આપણી કોફી બની છે. હવે આપણે આઈસ્ક્રીમવાળી બનાવી લઈએ. આઈસ્ક્રીમવાળી કોલ્ડ કોફી બનાવવા માટે એક બાઉલ લઈ લઈશું. એમાં ચાર આઈસ ક્યુબ લઈશું. એમાં જે આપણે કોફીનું ફ્રોથ બનાવ્યું છે એ નાખીશું. ચાર ચમચી નાખીશું, ચાર ટેબલ સ્પૂન જેટલું.
એક મોટી ચમચી ચોકલેટ સોસ નાખીશું, થોડી આઈસ્ક્રીમ નાખીશું એક સ્કૂપ જેટલી, અને ચીલ દૂધ નાખીશું. અને હવે એને બધું જ આપણે ચર્ન કરી લઈશું. જુઓ, આપણી આઈસ્ક્રીમવાળી કોફી બની ગઈ છે. હવે એને સર્વ કરી લઈએ. સર્વ કરવા માટે મેં ગ્લાસ કાઢી લીધો છે ફ્રીજમાંથી અને આપણે એને સર્વ કરી લઈશું. થોડુંક એને આપણે ઓછું રહેવા દઈશું, કારણ કે આપણે અંદર આઈસ્ક્રીમ નાખવાની છે. થોડી આઈસ્ક્રીમ નાખીશું. મેં અહીં વેનીલા આઈસ્ક્રીમ લીધી છે, આમાં વેનીલા આઈસ્ક્રીમ જ સારી લાગે છે. ઉપરથી ચોકલેટ સોસ નાખીશું. તમને કેટલો જોવે છે એ પ્રમાણે તમે નાખી શકો છો. થોડો કોલ્ડ કોકો નાખીશું. તો તૈયાર છે આપણી આઈસ્ક્રીમવાળી કોફી. તમે ચાહો તો ઉપરથી બાળકો માટે બનાવતા હોય તો ઉપરથી ચોકલેટ ચિપ્સ પણ નાખી શકો છો, બિસ્કિટ પણ નાખી શકો છો, તમારે જે પણ નાખવું હોય તમે નાખી શકો છો. અને એકદમ ટેસ્ટી, ગરમીમાં એકદમ ઠંડી ઠંડી પીવાની મજા પડે એવી કેફે સ્ટાઇલ આપણી આઈસ્ક્રીમ વિથ કોફી બનીને રેડી થઈ ગઈ છે. તમે જ્યારે કેફેમાં જાઓ છો તો આ ખૂબ જ મોંઘી મળતી હોય છે, પરંતુ તમે ઘરે એકદમ સરળ રીતથી બનાવી શકો છો. તો મિત્રો, આપણી બંને કોફી બનીને રેડી થઈ ગઈ છે. તો મિત્રો, તમને મારી રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું આવી જ નવી રેસીપી સાથે. તમારું ધ્યાન રાખજો. આવજો.